નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભાવિકો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. સવારથી જ હનુમાન મંદિરોમાં દર્શનાર્થે ભક્તોની ભીડ જોવા મળી. માંગરોળમાં શ્રી હનુમાન જયંતિ ઉજવવા હનુમાન મંદિરોમાં હવન, યજ્ઞ, મહાઆરતી, હનુમાન ચાલીસાના પાઠ, ધૂન, ભજન સહિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ તો માંગરોળમાં માંડવી ગેટ સામે આવેલ અતિ પૌરાણિક હનુમાનજી મંદિરમાં બજરંગ મંડળ દ્વારા વિશેષ શણગાર સાથે શાસ્ત્રોક્ત વિધિવત હવન, મહાયજ્ઞ, મહાપૂજા, હનુમાન ચાલીસાના પાઠ, બટુક ભોજન અને રાત્રિ મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાન જયંતિના પાવન અવસરે દાદાના દર્શન કરવા સવારથી જ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
અમૃતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. રામના દૂત એવા હનુમાનજીની આજે જન્મ જયંતિ માંગરોળ શહેરી વિસ્તારમાં ઉજવી રહ્યા છે. માંગરોળમાં બજરંગ મંડળ અતિશય સેવાકીય કાર્યમાં આગળ છે. હાલ હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજીની સવારે મહાઆરતી, બપોરે યજ્ઞ તેમજ રાતે બટુક ભોજન તેમજ રાત્રિના 7:30 વાગે મહાઆરતીનું ભવ્ય આયોજન કરેલ છે. તેમજ બજરંગ મંડળ દ્વારા અનેક સેવાઓની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. હનુમાનજીનો આમ ઇતિહાસ જોઈએ તો ખૂબ જ પુરાણો છે. અહીંયાના રાજા જે તે વખતે અહીંયા નાની ડેરી હતી તે હટાવવા માટે ઘણી કોશિશ કરી, પણ ભગવાને હનુમાનજીએ એવો ચમત્કાર આપ્યો કે તેઓ પગે લાગી અને તેને તેર દક્ષિણા આપતા હતા. તેમજ હનુમાનજી ખૂબ જ ચમત્કારી છે. ગમે એ કષ્ટદાયક કામ હોય તો પણ હનુમાનજીનું સ્મરણ કરવાથી હનુમાનજી સર્વને મનોકામના પૂર્ણ કરે છે. એવી હનુમાન જયંતિની નિમિત્તે હું આપને સર્વને પધારવા તેમજ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી.